Welcome back. બનાસકાંઠાના અમીરગઢ પાસે કલેડી નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદીમાં પાણીની આવક વધી. નદી આસપાસના વિસ્તારોના જળાશયોના તળ ઊંચા આવ્યા છે. નદીની જળસપાટી વધતા ખેડૂતોના પાકમાં ફાયદો થશે. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયેલા છે. મોગજી, બનાસકાંઠાના અમીરગઢ પાસે કલેડી નદીમાં નવા નીર આવ્યા છે, તળ ઊંચા આવ્યા, ખેડૂતોમાં ખુશીનો માહોલ.
જી સોનલ, બનાસકાંઠાના અમીરગઢ જે બોર્ડર વિસ્તાર છે ત્યાંથી જે કલેડી નદી પસાર થાય છે તે કલેડી નદીમાં નવા નીર આવ્યા છે. રાજસ્થાનના જે ઉપરવાસમાં ભારે વરસાદ થયો હતો અને તેના કારણે અમીરગઢની આ કલેડી નદીમાં નવા નીર આવ્યા છે. તેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કેમ કે આ નદીમાં જે નવા નીર આવ્યા છે તેને લઈને આજુબાજુ ગામડાના ખેડૂતોના જે પાણીના તળ છે તે ઉપર આવી શકે છે કેમ અને ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે છે. જે કલેડી નદી છે તે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર આવેલી નદી છે અને રાજસ્થાનમાં જે ભારે વરસાદ થયો છે તેના કારણે આ કલેડી નદીમાં પાણી વહેતા થયા છે અને નવા જે નીર આવે છે ત્યારે અત્યારે તો જે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અનેક ખેડૂતો છે તે નદી જોવા માટે પણ ઉમટ્યા હતા, એટલે કે આ જે કલેડી નદીમાં નવા નીર આવ્યા છે તેને લઈને આજુબાજુ વિસ્તારના ખેડૂતોને મોટો ફાયદો થશે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.